વડાલી શહેરથી લગભગ 8 કિલોમીટર અંદર મોરડ અને નાદરી વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓ પર આવેલ મોરઝર મહાદેવનું મંદિર વર્ષોથી અવિરત ગૌમુખી ગંગા વહે છે. આનું મહત્વ ખૂબ જ જૂનું અને પુરાણું છે. મોરઝર એટલે કે અહીંયા મોરના ટહુકા બહુ થતા હતા અને કુદરતી પર્વતમાંથી બારેમાસ સતત ઝરણું વહી રહ્યું છે, એટલે મોરઝેર મહાદેવ નામ પાડવામાં આવ્યું તેવું અહીંના વડીલો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ વધુમાં અહીંના સ્થાનિક લોકો પાસેથી જણાવ્યા મુજબ, સ્થાનિક લોકો દ્વારા પ્રવાસન સ્થળ વિકસાવવા માટે વારંવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરેલ છે. અહીં કુદરતી રમણીય સ્થળમાં વિકાસ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ વોરા તેમજ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે. અત્યારે જ્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. લીલી લીલી વનરાયો, કુદરતી સુંદર ડુંગરો રળિયામણા દેખાય છે. તેની વચ્ચે લીલોછમ ડુંગરો લહેરાઈ રહ્યો છે. ડુંગર પરથી ઝરણું પણ વહી રહ્યું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ પર ઝરણું કુદરતી રીતે વહી રહ્યું છે, જેને લઈને ગામના સ્થાનિક લોકોની માંગ છે કે પ્રવાસન સ્થળ. તેમજ વધુમાં અહીં રહેતા મહારાજ શાંતિપુરીએ જણાવ્યું કે મોરઝેર મહાદેવ અમરગંગા મંદિર પણ કહેવાય છે. સ્વયં ગંગાજી દ્વારા શિવલિંગ પર અભિષેક થઈ રહ્યો છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.